જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે પરસોત્તમ rupalaએ અભદ્ર વાણી વિલાસ કરેલો છે, એની વિરુદ્ધમાં જો ભાજપ પક્ષ દ્વારા પરસોત્તમ rupalaની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ટંકારાની અંદર એક પણ કાર્યક્રમ, કારણ કે મોરબી જિલ્લામાં ટંકારા તાલુકો પરસોત્તમ rupalaમાં આવે છે, તો પરસોત્તમ rupalaને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે જો તારામાં હિંમત હોય તો ટંકારા તાલુકાની અંદર એક સભા કરી જો, એક પણ રેલી કાઢીને જો, તારો એક પણ પ્રોગ્રામ નહીં થવા દે અને સમસ્ત કરણી સેના ત્યાં ઉતરી જશે ને જે પણ કંઈ કરવું પડે, જે કંઈ કરવું પડે તે અમે લોકો કરીશું. જેલ ભરો આંદોલન અમે કરીશું, પણ કોઈ પણ સંજોગોમાં તારી એક સભા કે એક રેલી નહીં થવા દે. અને જો ભાજપ પક્ષે પરસોત્તમ rupalaની ટિકિટ રદ નહીં કરીને તો આવનારા સમયમાં ગુજરાત જ નહીં, ફક્ત ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર આનું પરિણામ ભાજપે ભોગવવું પડશે. કોઈ પણ હાલની અંદર પરસોત્તમ rupalaની ટિકિટ રદ કરો, આજ અમારી માંગણી છે. અને જ્યાં સુધી પરસોત્તમ rupalaની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ સંજોગોની અંદર અમારું આંદોલન ચાલુ રહેશે અને કોઈ પણ હિસાબે અમારું આંદોલન રોકાશે નહીં. અમારી ફક્ત એક જ માંગણી છે કે કોઈ પણ સંજોગમાં પરસોત્તમ rupalaની ટિકિટ રદ કરો. જય માતાજી, જય મા કરણી.